એ બધા ફાંકા કાઢી નાખે. તારા જેવા ફુદાનું ચણું નહીં આવે. નરેન્દ્ર મોદીનું નામ લખીને સરદાર વલ્લભ પટેલનું નામ કાઢી નાખ્યું, ત્યાં જઈને ઊંધો પડે એટલે ખબર પડે.
પાટણ જિલ્લા કોંગ્રેસમાં ફરી ભડકો થયો છે. જિલ્લા અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખની વરણીને લઈને કોંગ્રેસના બે ધારાસભ્યો સામસામે આવી ગયા છે. વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ નામ લીધા વગર પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અંગે વિવાદિત નિવેદન કરતા મામલો ગરમાયો છે. જીજ્ઞેશ મેવાણીના વિવાદિત નિવેદનને લઈ પાટીદાર નેતાઓ વરૂણ પટેલ અને દિનેશ બાંભણિયાએ ટ્વીટ કરતા સમગ્ર મામલો ચર્ચાસ્પદ બન્યો છે. જોકે આ મામલે હજુ સુધી પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું સત્તાવાર નિવેદન બહાર આવ્યું નથી. તેથી કિરીટ પટેલ કેવા પ્રત્યાઘાતો આપે છે તેના પર સૌ કોઈની નજર મંડાઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો Benefit News. પાટણ જિલ્લા કોંગ્રેસના અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ મામલે કોંગ્રેસમાં શરૂ થયેલો કકળાટ શમવાનું નામ લેતો નથી. માયા સાતમ નિમિત્તે યોજાયેલી રેલીમાં ભાગ લેવા આવેલા વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ બદલવા મામલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને પડકાર ફેંકી વિવાદિત નિવેદન કર્યું છે. જીજ્ઞેશ મેવાણીએ શું કહ્યું તે આવો સાંભળીએ.
જે પણ માણસને મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, એ બધા ફાંકા કાઢી નાખે. અમે ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ. તારા જેવા ફુદાનું ચણું નહીં આવે. અને આટલો બધો ફાંકો હોય તો ગુજરાતની ભાજપ સરકારે નરેન્દ્ર મોદીનું નામ લખીને સરદાર વલ્લભ પટેલનું નામ કાઢી નાખ્યું, ત્યાં જઈને ઊંધો પડે એટલે ખબર પડે.
જીજ્ઞેશ મેવાણીના વિવાદિત નિવેદન પહેલા અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના નવા વરાયેલા પ્રમુખ જયાબેન શાહે પણ કિરીટ પટેલનો વિરોધ કરતો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો.
પ્રાંત અધિકારીને અમારે એક આવેદનપત્ર આપવાનું હોવાથી પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી સાહેબ પણ હાજર હતા. અમે આવેદનપત્ર આપ્યા બાદ કોઈ થોડી ચર્ચા કરવાના કારણે અમે સર્વે લોકો circuit house, Siddhpur circuit house ખાતે મળેલા અને એની અંદર પ્રોટોકોલના ધ્યાનમાં રાખી મારી નવનિયુક્તિ થઈ હોવાથી મેં કિરીટભાઈ પટેલ સાહેબને એ વાત કરેલી કે સાહેબ, હું ટૂંક સમયની અંદર મારી બોડી બનાવી રહી છું અને ત્યારબાદ દલિતના બેનર નીચે, મારા ચેરમેનના બેનર નીચે હું પાટણ ખાતે એક મોટી મિટિંગ કરવા જઈ રહી છું, એની અંદર આપ પધારો એવું હું આપને જાણ કરું છું અને બે ચાર નામ આપ સૂચવજો જે હું મારી બોડીમાં સમાવેશ કરું. ત્યારે કિરીટભાઈએ મને ઉશ્કેરાઈને એવું કહ્યું કે હું આપને કોઈ પણ મદદ કરવાનો નથી, કોઈ નામ આપવાનો નથી અને મદદ પણ નહીં કરું, સાથે સાથે કોઈ મિટિંગમાં પણ નહીં આવું. ત્યારે મેં એમ કહ્યું કે સાહેબ, આવું કેમ આપે કહી રહ્યા છો?
કદાચ હોઈ શકે કોંગ્રેસની અંદર કોઈ વ્યક્તિ સાથે તમારા મતભેદ થઈ હોય, પરંતુ મતભેદ તો ના જ રખાય. ત્યારે કિરીટભાઈએ મને ઉશ્કેરાઈને એવી ગેરબંધારણીય ભાષામાં એવી વાત કરી કે ઉપરના જે વ્યક્તિઓ છે એ ઉપરની બધી ફૂટેલી ટોપો છે અને એમાં પણ આ તમારા હિતેન્દ્ર પીઠડિયા એ ફૂટેલી ટોપ છે. ગઈ વખતે તો મેં એને જતો કર્યો હતો કે પાટણ આવી ત્યારે, પણ હવે પાટણની અંદર કોઈ પણ મિટિંગની અંદર એ હાજરી આપશે તો હું એને મારીશ, મારીશ ને મારીશ. કે જે આ કિરીટભાઈ ધારાસભ્યએ જે અભદ્ર ભાષાની અંદર વાત કરી છે એને હું સખત શબ્દોમાં વખોડી દઉં છું કે એ ધારાસભ્ય હોવા છતાં પણ એમને નથી શોભતી અથવા તો કાયદાની બંધારણની અંદર હોવા છતાં ગેરબંધારણીય વાતો કરી અને કોઈના અને દલિત સમાજના એક આગેવાનના મારવાની વારંવાર વાત કરે તો એ કેટલું યોગ્ય છે?
પાટણ જિલ્લા કોંગ્રેસના અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ તરીકે જયાબેન શાહની વરણી કરવામાં આવી છે. કિરીટ પટેલના સમર્થકની પ્રમુખ તરીકે વરણી નહીં કરાતા 20 દિવસ પહેલા અનુસૂચિત જાતિના કાર્યકરોએ હલ્લાબોલ કરી કોંગ્રેસના કાર્યાલયની તાળાબંધી કરી હતી. ધારાસભ્ય કિરીટ પટેલે પણ પ્રમુખની વરણીને લઈ પ્રદેશની નેતાગીરી સામે જે તે સમયે સવાલ ઉઠાવ્યા હતા.
જો જે રીતે છેલ્લા ઘણા સમયથી પાટણ જિલ્લાની અંદર જે રીતે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરોને એક બાજુ મૂકી અને કોંગ્રેસની જે ફૂટેલી ટોપો છે એ લોકોને પ્રાધાન્ય આપી અને ચૂંટાયેલા ધારાસભ્યો કે એક્સ જે હારેલા ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, જિલ્લા પ્રમુખની સેન્સ લીધા સિવાય જે રીતે આડેધડ નિમણૂકો કરી દેવામાં આવે છે. રાહુલજીની જ્યારે સભા હતી અને ત્યારે રાહુલજીએ કહ્યું હતું કે હવે કોંગ્રેસનો જિલ્લાનો પ્રમુખ એ સર્વે સર્વા હશે, જિલ્લાના પ્રમુખને પણ ખબર ના હોય, તાલુકાના પ્રમુખને પણ ખબર ના હોય અને જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે એવા લોકોના ઈશારે જો નિમણૂકો આપી દેવામાં આવતી હોય તો ખરેખર જે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો છે એ નારાજ થયા છે અને નારાજગીનું પરિણામ આજે પાટણ જિલ્લા કાર્યાલય ખાતે દેખાયું છે. કાર્યકરો બહુ ગુસ્સામાં છે. આજે તો કદાચ તાળાબંધી કરી, આગામી સમયમાં ઉગ્ર વિરોધ થાય કે કાચ ફોડવામાં આવે કે આવી જે ફૂટેલી ટોપોને જે પ્રોત્સાહન આપે છે એવા લોકોને પાટણની અંદર મેથી પાક પણ ચખાડવામાં આવે તો નવાઈ નથી.
કયા નેતા છે એવા જે ફૂટેલી ટોપો છે કિરીટભાઈ?
આ હિતેન્દ્ર પીઠડિયા જેવા જે લોકો છે, જેને ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, પ્રમુખની સેન્સ લીધા સિવાય જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એમના ઈશારે આવા લોકોની નિમણૂક કરી દેતા હોય તો સ્વાભાવિક છે કે જે સંનિષ્ઠ લોકો છે એમના મનમાં નારાજગી થવાની, એમના મનમાં અસંતોષ થવાનો અને જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો મેં કહ્યું એમ કે આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ થશે, ઉગ્ર વિરોધ પણ થશે અને આવા લોકોને જૂતાનો હાર કે જૂતાથી મેથી પાક પણ ચખાડવામાં આવશે. જુએ તો કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી માંડી અને કોંગ્રેસના મોવડી મંડળે વિચારવાની જરૂર છે. એમને જો નિર્ણય લેતા હોય અને નિર્ણય લીધા પછી જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે, જિલ્લા પ્રમુખ સાથે પરામર્શ કરી અને ખરેખર જે પાર્ટીને વફાદાર છે એવા લોકોની નિમણૂક કરતા હોય તો આવો વિવાદ થાય નહીં. પરંતુ મારી જ વાત કરું, 2017ની અંદર જ્યારે અમે ચૂંટણી લડ્યા ત્યારે ચૂંટણી લડ્યા પછી અમને એક ફોર્મ આપવામાં આવ્યું કે તમારા ચૂંટણી દરમિયાન કયા કયા લોકોએ પ્રદેશ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી. 2022ની અંદર પણ આવું ફોર્મ આપવામાં આવ્યું. અમે જે રિપોર્ટ આપ્યા હતા રિપોર્ટ ખાનગી હતા, તો એવા લોકોને તમે પ્રદેશ સુધી પહોંચાડો, એવા લોકોને તમે શિરપાવ આપો અને જે લોકો કોંગ્રેસની અંદર વફાદાર છે એમને એવા લોકોને તમે પૂછ્યા સિવાય કાઢી મૂકો, તો સ્વાભાવિક છે કે આવું થવાનું છે અને એના લીધે પાર્ટીને મોટું નુકસાન પણ થવાનું છે.
જીજ્ઞેશ મેવાણીના વિવાદિત નિવેદન મામલે પાટીદાર નેતાઓ વરૂણ પટેલ અને દિનેશ બાંભણિયાએ વિરોધ કરતું ટ્વીટ કર્યું છે. તેથી સમગ્ર મામલો હવે કોંગ્રેસના બે ધારાસભ્યો વચ્ચેનો નહીં, પરંતુ દલિત અને પાટીદાર સમાજના આગેવાનો વચ્ચેનો બની ગયો છે. તેથી તેની આગ ગુજરાતમાં ન પ્રસરે તે માટે દરેક રાજકીય નેતાઓ અને સમાજના આગેવાનોએ તકેદારી રાખવી રહી. Bureau report, Benefit News.